જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી બ્લોગમાં મારો દીકરો લાડક વાય તમારું બધાનું હાર્દિક સ્વાગત કરે છે. સીધા જો હે કેવું જો મિત્રો, હે આપણે સીધાની ટ્રોલી કાઢીએ તો અહીંયા ઉપર ચડાવી દીધી હો, અહીંયા ઉપર મૂકી દીધી. અને આ જો સીધો પલંગની ચાદર વસાવાની હે. જો સિદ્ધરાજ, ક્યાં હો રહા બેટા? હું પહોંચી વળતી નથી એટલે અહીંયા ઉપર ખુરશી ઉપર ખુરશી ઉપર ચડી અને આ મૂકી તું. અને આપણે ઓનલાઈન મંગાવી તું પંખા સાફ કરવા માટે, બાવા બાવા પાડવા માટે. અહીંયા આગળ કરોડિયાની ચાલુ કર્યો ને તો એ પાડવા માટે હું તમને કરોડિયાના થયા ને અહીંયા આપણે એસી ઉપર જુઓ બધે છે ને આપણે પાડીએ. પણ પેલા એના આ સ્ટેન્ડ બહુ લાંબુ થાય છે જો હે, તમને બતાવું પેલા. આ સ્ટેન્ડ આટલું જ છે, મેં ઓનલાઈન મંગાવ્યું હતું મીશોમાં. સીધા પડી જાય બેટા, આમ જોજો. આ જો આ છોકરો જો મને કેવું હેરાન કરો. જે આપણે પહોંચી ના શકતા હોય ને તો અહીંયા બા પાડવા માટે. પણ ઓનલાઈન મંગાવી ને તો તમે જોયું ને ત્યારે એના અંદર તો આવું વળતું હતું આમ, પણ આ વળતું નહીં. એટલે હવે મંગાવી હતું તો મેં કીધું ચાલ ચાલશે, આપણે બાવાને એવું પાડવા કરોડિયા વર્યા ને તો પાડી લેવા ચાલે. તો આ બહુ લાંબુ થાય છે સ્ટેન્ડ, એટલું મોટું થાય છે ને સ્ટેન્ડ. જો જો કેટલું મોટું સ્ટેન્ડ છે જો મિત્રો. હું આરામથી અહીંયા ઊભા ઊભા બાવા પાડી શકું. જો હે જો મિત્રો, આપણે એસી ના ઉપર પાડવા ને તો પંખો ચાલુ હો, બંધ રાખવું પડે. જો તો બહુ મસ્ત હે, જેવું જોયું તો એવું તો આવ્યું નહીં. ઓનલાઈન સ્ટેટ મેં જોયું હતું કે બહુ સારું હતું પંખાઓ માટે, પણ પંખા તો સાફ થતા નહીં આ નહીં. તો ચાલો મેં તો કંઈ આપતું નહીં, આપણે ઓનલાઈન આ મંગાવ્યું હતું તે પાછું રિટર્ન નહીં કર્યું મેં. અને મેં તો આવું ચાલો આપણે આવી રીતના એસી ને એવું તો સાફ થઈ જાય. હું મારી હાઈટ તો એટલી હોય નહીં મિત્રો. આ બધો ખાર વર્યો છે જે ચોમાસામાં પાણી ભરાઈ રહેતું હતું ને, અહીંયા પાછળ અમારે સિન્ટેક્સ મૂકેલું છે પાણીનું. તો બહુ સરસ સ્ટેન્ડ હે. આપણા ઘરે ટેબલ હે નહીં એટલે ચાલો, તો એના માટે બેસ્ટ હે. હાઈટ નાની હોય મારા જેવી ચાલો. તો ઓનલાઈન મસ્ત મંગાવી તું. બધાના સીધરા જુઓ ચલો સીધું પાચા ચાદર વરસા પથરવી સીધા. એ સીધા મુતરી ગયો અલા, મુતરી ગયો તું તો. આ બે વર્ષ પહેલાનું સ્ટીકર લગાવેલું છે આપણે, હજુ સુધી એવું ને એવું લગાવેલું એમની મસ્ત. આ ફોટો ને ફેમ ને બધું લગાવીને તાને લગાવેલું છે. અમે કલર કરાવ્યો હતો ને ઘરમાં, તારનું લગાવેલું છે એમની એમ જ. તો બે ત્રણ દિવસ બે ત્રણ દિવસે આપણે આનો ઇસ્તેમાલ કરી દેવાનો, એટલે ઘરમાં ચાહે કરોળિયા થાય નહીં. કરોળિયા જાર બંધ ને તો આનાથી સાફ કરી દેવાનું, એટલે માટે બહુ સારું જ છે આમ તો. ચલો મિત્રો, બને રહીજો વ્લોગમાં. જો હે કેવું કરો, જો ઉતરો ઉતરો ઉતરો. જો હે અલા ભાઈ, તું મૂતરી ગયો મારા દીકરા. ચલો નાચો તો નાચજે સીધા, એ સીધા નાચજે. આવન કોઈ ચિંતા ખરા કેજો, પડી જાય કે ના પડી જાય? જો મિત્રો, તો હમણાંથી રેગ્યુલર વ્લોગ આવતા નહીં, કેમ કે ટાઈમે હોતો નહીં ને હવે લગ્ન પ્રસંગ ચાલુ થયા એટલે આપણે ટાઈમ બહુ રહેતો નહીં. જો જતા તો નહીં, પણ આ ભાઈમાં ઊંચા આવતા નહીં કોમમાં. આમ જોજો મિત્રો, આખો દિવસ આવવાનું ધ્યાન રાખવું પડે. ઊંઘે ને ત્યારે જ આપણે કામ થાય પાછું. હો જો એ એ હોય એ હોય પડ્યો, એ હોય પડ્યો. ગુસ્સો તો જબ્બર આવે આવવાને. ચલો ઉભા થાઓ. એ પડ્યો. તો મિત્રો, કોશિશ કરીશ કે રેગ્યુલર અમારા બ્લોગ આવતા રહે. અને નહીં સીધું કે અમારા બ્લોગ આવતા રહેશે રેગ્યુલર, મમ્મી મેકશે રોજ. તો જય માતાજી, બન્યા રહેજો બ્લોગમાં. તમે જુઓ ખાલી હે કેવું કરસ જો. હવે આ પડી જાય તો વાઘબા તો મને જ બોલે. જો ક્યાં ખુરશી પર ચડ્યા અહીંયા તમે ભાઈ, પડશો સિદ્ધરાજભાઈ.
હે પડ્યો, હે પડ્યો સીધું. જા જો જો જો. સિદ્ધરાજ સુઈ ગયો હે. કપડાં ધોવા મૂકી દીધા હે. આવી રીતના વાયર મૂકીને બધું કામ પડ્યું હોય, ફટાફટ આપણે કામ કરી લઈશું. સિદ્ધરાજ સુઈ ગયો ત્યાં સુધી જમવાનું પણ બનાવવાનું હોય, તો ફટાફટ એ કરીએ. જો ફૂલ આવે મસ્ત મજા. અહીંયા મેં મરચાં વાયા છે, જુઓ બહુ મસ્ત આવે ફૂલ. જો અમારે નર્સરીમાં એક દિવસ જવું હે, બહુ મસ્ત મસ્ત ફૂલો લાવવા હે. ટાઈમ મળે ત્યારે જશું, આપણે શાકભાજી વાવીશું. તો ચલો મિત્રો, કામ કરી લઉં ફટાફટ, કચરા પોતા કરી લઉં, કપડાં ધોઈ જાય પછી સૂકવી દઉં. સીધું ઊંઘી ગયો છે. હા, મારો સીધો ઊભો થયો. આ આ આ ઊભો થયો, ઊભો થયો, ઊભો થયો. અલે અલે, જત્તા ઊભો થયો ભાઈ મારો સિદ્ધરાજ. ઊભો રહેતા શીખી ગયો હો. જો હે, ખાટલા પર ઊભો રહ્યો મારો સીધો. એ પડ્યો, એ પડ્યો. બપોર ખરા બપોરથી પણ ઊંઘ આવતી નહીં આ ભાઈ ના. લે થા ઊભો, રોવાનું નહીં, ટ્રાય કરવાનું. થા ઊભો એમ થેતે કરો, ચલો થેતે કરો સીધો. આ એ પડ્યો સીધો. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું મારો સિદ્ધરાજ ત્યાંના પપ્પા પાછળ ઊભા વાઘબા. તો આજે અમે જઈએ છીએ સીધા વાઘબાના કાકાના છોકરા થાય ને, હા, તો અમે લગ્નમાં જઈએ. આપણે કપડાં બપડા નવા લાવ્યા નહીં, જૂના જ પહેરીને જઈએ. હેને સીધું હાય કે જય માતાજી કે. અને અમારા સોનલબેન મહેસાણાથી આવ્યા છે અને અમારી બુની જો અમારા સીધાની ગાડીમાં બેસી ગઈ છે. તો ચલો મિત્રો, ત્યાં જઈને મળીએ અમે. અમારે સિદ્ધરાજ જો સીધો. તો મિત્રો જો અંધારું છે, આ બધા વાઘુબાના ફ્રેન્ડ આયા છે જો. નહીં સીધું અજવાળે આવો બધા દેખો. અમે આયા લગ્નમાં સાબલિયા. વાઘબા ગાડી વાળવા ગયા છે. આ વાઘબાન જોવા આયા બધા. આ મંજી કાકી આયા જો. ખાવા દાંત પડી ગયા પણ તો એ ખાય હે થોડું થોડું.
સુરો બુની મુન મારો સીધો ખા બે રહ્યા હે હને સીધું દીગા થઈ ખવડાવે સીધાને. ચલો મિત્રો, બના રહીજો બ્લોગમાં. જય માતાજી. સીધો.
સીધું જો બોલાવે.
મિત્રો, આપણે વાઘુભાઈ એમના હગા સામે આયા છીએ. માટીનું મકાન છે જો, બહુ મસ્ત છે. અને સીધો આપણે રોવા ઘરે જવું છે એટલે મસ્ત મજાનો ચૂલો છે. ઘર પણ સારું છે, માટીનું મસ્ત.
એને એક જ હાલે મને.
કહેતા હતા તમે કે
એ ફ્રીજ લઈ જાય ફ્રીજ અંદર બે નથી.
સીધું
સીધું.
ઊભો થા.
ઓહ તારી ધોકો લે છે છોકરો. પંખા તો બંધ કરતા જી. લાલ
સીધું
ધોકો રમાય છે મારો છોકરો, ધોકો રમાવા.
સીધું પડતો ના બેટી, ધોકા જેટલા તો એ જ છે નહીં. હા હેડો.